નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat apmc ચેનલમાં. તો બોટાદ માર્કેટયાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટયાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. ચણા 1000થી લઈને 1360 રૂપિયા, મઠ 500થી લઈને 800 રૂપિયા, મેથી 1025થી લઈને 1025 રૂપિયા, અડદ 1140થી લઈને 1140 રૂપિયા. મગની વાત કરીએ તો 1200થી લઈને 1200 રૂપિયા, તુવેર 900થી લઈને 900 રૂપિયા, ધાણા 500થી લઈને 1065 રૂપિયા, જુવાર 300થી લઈને 311 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 1250થી લઈને 1525 રૂપિયા, બાજરી 500થી લઈને 599 રૂપિયા, તલ કાળા 2930થી લઈને 4495 રૂપિયા, તલ સફેદ 1935થી લઈને 2219 રૂપિયા. જીરુની વાત કરીએ તો 3700થી લઈને 4595 રૂપિયા, રાયડો 900થી લઈને 1235 રૂપિયા, ઘઉં ટુકડા 540થી લઈને 699 રૂપિયા, મગફળી 895થી લઈને 1120 રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો 1200થી લઈને 1500 રૂપિયા.